આજ ની વાર્તા. એક વખત કોઈ મોટા રાજ્યનો રાજા જંગલમાં શિકાર માટે નીકળ્યો. શિકારની શોધમાં એ ખૂબ આગળ નીકળી ગયો અને રસ્તો ભૂલી ગયો. આ ગાઢ જંગલમાં એનો ભેટો એક નવયુવાન ભરવાડ સાથે થયો. પેલો ભરવાડ રાજાને પોતાના નેસમાં લઈ ગયો અને પ્રેમથી જમાડ્યા પછી રાજાની સાથે આવીને છેક જંગલની બહાર મૂકી ગયો. રાજા આ ભરવાડ યુવાન પર રાજી થયો. એમણે નક્કી કર્યું કે મારે આ યુવાનને મારા રાજ્યમાં નોકરી પર રાખવો છે. યુવાનના માતા પિતા તો ખૂબ રાજી થયા. ભરવાડ રાજાને ત્યાં નોકરીએ રહી ગયો. રાજા એના પર વિશ્વાસ રાખીને જુદા જુદા કામો સોંપતો જાય અને યુવાન પણ પૂરી નિષ્ઠાથી એ કામો કરતો જાય. બહુ થોડા જ સમયમાં આ યુવાન રાજાનો સૌથી માનીતો પ્રધાન થઈ ગયો. આથી બાકીના દરબારીઓ આ યુવાનની ઈર્ષ્યા કરવા લાગ્યા. યુવાન આખો દિવસ શું કરે છે એ બરાબર ધ્યાનથી જોવા લાગ્યા. આ નિરીક્ષણ વખતે એક બાબત ધ્યાનમાં આવી કે યુવાન રોજ નગરની બહાર આવેલી એક અવાવરું ઓરડીમાં એકલો જાય છે અને અડધો કલાક આ ઓરડીમાં રહે છે. દરબારીઓએ રાજાને આ બાબતે ફરિયાદ કરી. યુવાન અને બધા દરબારીઓને સાથે લઈને રાજા પેલી ઓરડી પર તપાસ કરવા માટે ગયા. બધાને એમ હતું કે યુવાન આ ઓરડીમાં કોઈ સંપત્તિ ભેગી કરીને સંતાડતો હશે. ઓરડી ખોલી તો આખી ખાલી હતી. એક ખૂણામાં માણસના કદનો એક અરીસો હતો, એ સિવાય બીજું કંઈ જ નહીં. બધા દરબારીઓ ભોંઠા પડી ગયા. એક દરબારીનું ધ્યાન ગયું કે અરીસાની પાછળ એક પોટલીમાં કંઈક સંતાડેલું છે. એ પોટલી બહાર કાઢી એટલે ભરવાડે તે ન ખોલવા રાજાને વિનંતી કરી, પણ રાજાએ બધાની હાજરીમાં એ પોટલી ખોલી. એમાંથી ભરવાડના જૂના કપડાં નીકળ્યા. રાજાએ આ વિશે યુવાનને પૂછ્યું ત્યારે યુવાને સ્પષ્ટતા કરતા કહ્યું, રાજાજી, આ બધા જ દરબારીઓની વાત સાચી છે. હું રોજ આ ઓરડીમાં આવું છું અને પછી આ પ્રધાનના કપડાં કાઢીને ભરવાડના કપડાં પહેરું છું અને પછી અરીસામાં જોઈને મારી જાત સાથે વાત કરું છું. હું મૂળભૂત રીતે તો આ અરીસામાં દેખાય છે એ ભરવાડ જ છું. આ તો માત્ર રાજાની કૃપાથી હું પ્રધાન બન્યો છું અને હું ત્યાં સુધી જ પ્રધાન છું જ્યાં સુધી રાજા ખુશ છે. જ્યારે રાજા રૂઠશે ત્યારે ફરી ભરવાડ જ થઈ જવાનો છું. માટે સત્તાના નશામાં હું મારી જાતને ભૂલી ન જાઉં એટલે રોજ આવીને અરીસામાં જોઉં છું.
મિત્રો, આપણે જ્યાં છીએ એ આપણી મહેનત અને ભગવાનની કૃપાને કારણે છીએ. મોટી સત્તા કે સંપત્તિ મળ્યા પછી એ યાદ રાખવું કે રાજા આ બધું પાછું પણ લઈ શકે છે. સત્તા અને સંપત્તિના નશામાં માણસાઈ ભૂલાઈ ન જાય એ માટે સજાગ રહેવું. આપનો દિવસ મંગલમય રહે. શૈલેષ સગપરિયાના જય સ્વામિનારાયણ.